એને ભાઈનું ઘર જોયું છે?
ના, એ બધું
જે
હા, તો એ રિક્ષાવાળાનું
છોકરો છે આના જોવામાં
એ મારા જેવો છોકરો છે, રિક્ષા ફૂલ ટેક્સી ઘોડો છે અને એ ગાડી હા ને નૈના છે ને મ્યુઝિક દોરાયેલું છે એ રિક્ષા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ બેન નહીં પણ ભાઈને, તમને ખબર હશે કે એક દિવસ પહેલા પકડવામાં આવ્યા હતા. આ ભાઈ શું કરતા હતા? જેટલા પણ ગામમાં ઘેટા બકરા હોય ને એ ચોરી કરીને જતા હતા ભાઈ. હવે તમે જ મને કહો સાહેબ, ઘેટા ને બકરા લોકો નથી રાખતા, એ શું રાખે? અરે ઘેટા બકરા તો સાઈડમાં, પગમાં પહેરવાના ચપ્પલ આ લોકો લઈ જતા ભાઈ. અને હવે એ માસીનું રૂપ બનીને લઈ જતા, એટલે પકડાય તો એમને કોઈ પકડે નહીં, કેમ કે આ તો માસી બા હશે. અને માસી એટલે મિત્રો બહુચર માનો, બહુચર માતાજીને આપણે એમને માનીએ બરોબર, કે બહુચર માતાજી એ કહેવાય. પણ મિત્રો આ બધાની વચ્ચે આ ભાઈ જે તમે જોઈ રહ્યા છો ને, આ બેન, આ બેને શું કર્યું તમને ખબર છે ભાઈ? ચપ્પલ આવે ને ચપ્પલ નથી રાખતા ભાઈ. અને જ્યારે ગામના લોકો એમને પકડી દીધો ને ભાઈ, અને આ જે બેન તમે જોઈ રહ્યા, આ બેનને પકડી અને કાયદેસર માસીના હાથમાં સોંપી દીધા. જે આપણા અસલી માસી હોય, માતાજીનો અવતાર હોય, એમના હાથમાં સોંપી દીધા. અને માસીએ એક થાપ મારીને આ ભાઈને પેન્ટમાં ઝાડા થઈ ગયા ભાઈ. આ જો આ બેનને પેન્ટમાં ઝાડા થઈ ગયા ભાઈ, એક થાપ ભેગા. કેમ? કેમ કે માસી એમનો હાથ તમારી ઉપર પડે ને સાહેબ, તો તમારી જિંદગી તરી જાય. અને જો આવા ખોટા માસી, આ જે તમે બેન જોઈ રહ્યા છો ને, આવા ખોટા લોકોનો હાથ પડે ને તો જિંદગી જાંડે થઈ જાય ભાઈ. એટલે જેના આશીર્વાદ લેવાના હોય એના આશીર્વાદ લો, અને આવા લોકોને તો ખાસ માસીને સોંપી જ દેવા જોઈએ ભાઈ કાયદેસર. એટલે બીજી દોન આવા નાટક ન કરે, ગભુરા ગાલી ગાલી ભાઈ. અને આ લોકો જોવો તો ખરી ભાઈ, એના શરમે નથી આવતી ભાઈ. છોકરામાંથી છોકરી એટલો શોખ હોય તો છોકરી જ બની જાવ તું ભાઈ, પણ માસીનું નામ ખરાબ કરીને હું કામ તમે ધંધો કરો ભાઈ? આનાથી આપણા માસીઓનું નામ ખરાબ થાય, તમને ખબર છે ને ભાઈ? આ બરોબર કર્યું, આ માસીના હાથમાં સોંપી દીધું ને, હવે તો ભાઈના મોર બોલી જવાના કાયદેસર. મોર તો પલી પછી બોલશે, પણ મોર પેલા બોલશે ભાઈ. તો આ છે મિત્રો આપણા ગામના લોકો ભાઈ, કે સર્વિસે કરે ને પછી માસીના હાથમાં સોંપી દે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.